Rajkot શહેર ભાજપમાં ભડકાના એંધાણ જોવા મળી રહ્યા છે. રાજકોટ ભાજપના એક જૂથે ગત સાંજે કરી નિરીક્ષક સાથે બેઠક. સર્કિટ હાઉસ ખાતે ચુમ્માળીસ નેતાઓએ માયા કોડનાની સાથે બેઠક કરી. દોઢ કલાક સુધી ચાલેલી આ બેઠકમાં જૂથવાદ અંગે ચર્ચાઓ થઈ રહી છે. બેઠકમાં વયોવૃદ્ધ નેતાએ અપશબ્દો બોલ્યા હોવાની પણ માહિતી છે. પૂર્વ મેયર, પૂર્વ પ્રમુખ, કોર્પોરેટર સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. સંવાદદાતા દિવ્યેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિવ્યેશ, એક બેઠક યોજાઈ હતી, બેઠકમાં કોણ કોણ હાજર હતું, શું ચર્ચાઓ થઈ?
ચોક્કસ દીક્ષિતા, વાત કરવામાં આવે તો રાજકોટ ભાજપ છે તેમાં અત્યારે જૂથવાદ છે તે ચાલી રહ્યું છે. જૂથવાદ છે તે ખૂબ જ ચરમસીમાએ પહોંચ્યું છે. એક બાજુ શહેર અને જિલ્લા પ્રમુખ માટેની દાવેદારી છે તે ગઈકાલે નોંધવામાં આવી હતી. તે સમયે માયાબેન કોડનાની અને મયંક નાયક છે કે જેને ચૂંટણી અધિકારી બનાવવામાં આવ્યા હતા. તે સમયે અમુક લોકો છે તેના દ્વારા તેને રજૂઆત કરવામાં આવી હતી કે આપણે મિટિંગ કરવી છે. ત્યારે આ મિટિંગ માટેનું જે સર્કિટ હાઉસ છે ત્યારે સાંજે છ સાડા છ વાગ્યાની આસપાસનો સમય છે તે આપવામાં આવ્યો હતો. આ સમયગાળા દરમિયાન રાજકોટના જે ચાર પૂર્વ મેયર છે, પૂર્વ પ્રમુખ છે, વર્તમાન કોર્પોરેટર સાત સહિત ટોટલ ચુમ્માલીસ નેતાઓ છે જે ભાજપના છે તે ચૂંટણી અધિકારીને મળવા માટે સર્કિટ હાઉસ ગયા હતા. તે સમયે તે પણ ચોંકી ઉઠ્યા હતા કે એક સાથે ચુમ્માલીસ લોકો છે તેને મળવા માટે આવ્યા હતા અને જે આ ચુમ્માલીસ લોકો છે કે જેમાં ચાર પૂર્વ મેયર, બે પૂર્વ પ્રમુખ, વર્તમાન કોર્પોરેટર સાત સહિત અલગ અલગ ચુમ્માલીસ લોકો છે તેના દ્વારા એવી રજૂઆત કરવામાં આવી હતી કે જે હાલના ધારાસભ્યો છે તે તેમને ગણકારતા નથી, તેમની કોઈ પણ રજૂઆત છે તેને સાંભળવામાં નથી આવતી, કોંગ્રેસમાંથી આવેલા લોકો છે તેને હોદ્દા આપી દેવામાં આવ્યા છે અને આ જૂના લોકો છે તેને કોઈ સાંભળતું નથી. આવી અનેક રજૂઆતો છે તે કરવામાં આવી હતી અને તેના દ્વારા આશ્વાસન પણ આપવામાં આવ્યું હતું કે તમારી જે રજૂઆત છે તેને પ્રદેશ સુધી મોકલવામાં આવશે. ત્યારે એક જે સિનિયર જે બુઝુર્ગ નેતા છે તે ખૂબ જ ઉગ્ર થઈ ગયા હતા અને મહિલાઓની હાજરીમાં તેઓ અપશબ્દ બોલી ગયા હતા. ત્યારબાદ તેઓ દ્વારા માફી છે તે પણ માંગવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આ રજૂઆતો છે તે કરવામાં આવતા ભાજપના જૂથવાદ છે તે અત્યારે ખૂબ જ ચરમસીમાએ પહોંચ્યું હોય તેવું લાગી રહ્યું છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર દિવ્યેશ સમગ્ર વિગત બદલ. તો સર્કિટ હાઉસ ખાતે ચુમ્માળીસ નેતાઓ માયા કોડનાની સાથે બેઠક કરી હતી. અનેક રજૂઆતો કરવામાં આવી. જૂથવાદ અંગે આ બેઠકમાં ચર્ચાઓ થઈ છે.